એક સતર્ક નાગરિકે ઘટનાની તપાસ કરતા હકીકત બહાર આવી હતી કે ગ્રાહકને નક્કી કરેલી રકમના પેટ્રોલના બદલે ઓછું ઇંધણ પૂરું પાડવામાં આવ્યું હતું જે સ્થાનિક લોકોમાં ઘટનાને લઈને ભારે રોષ ફેલાયો હતો ત્યારે લોકોનો સવાલ એ છે કે જો આવા નામચીન અને વિશ્વનીય ગણાતા પેટ્રોલ પંપ પર છેતરપિંડી થઈ રહી છે તો આ અંગે જવાબદાર કોણ ગ્રાહકોનો આક્ષેપ છે કે પેટ્રોલ પંપના સંચાલકો સામે કડક કાર્યવાહી થવી જોઈએ જેથી આવું ફરી ન બને સાથે જ તેઓએ જિલ્લા કક્ષાના અધિકારીઓને પણ તપાસની માંગ કરી હતી હાલ મામલો ચર્ચાનો વિષય બન્યો છે અને લોકો ઈચ્છે છે કે તપાસ બાદ સત્ય બહાર આવે જવાબદાર વ્યક્તિઓ સામે યોગ્ય પગલા ભરાવામાં આવે ત્યારે અંગે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે આવનારા સમયમાં જોવો રહ્યો મારું નામ ઇમરાન ઝેર હું અત્યારે મારો ભાઈ એચપી પેટ્રોલ પંપ પાલિકાના રોડ ઉપર પેટ્રોલ પુરાવવા આવ્યો તો એકસો ને સિત્તેર રૂપિયાનું પેટ્રોલ ગાડીમાં નાખવાનું હતું તો ત્યાં એક એક્ટિવા થયેલા ગાડી આવી તો એમાં સો રૂપિયાનું નાખ્યું અને ચાલુ એ ચાલુ ગનમાંથી સો રૂપિયાથી ચાલુ કરીને એકસો ને એકોતેર રૂપિયાનું અમારી ગાડીની અંદર પેટ્રોલ કર્યું ગન પણ તેણે નીચે મૂકી નહોતી અને જીરો પણ નહોતો થયો અમારું ધ્યાન નહોતું તો એ લોકોએ એકસો સિત્તેર ડાયરેક્ટ દેખાડી દીધા પછી અમને થોડુંક શંકાસ્પદ લાગ્યું એટલે અમે તેને વાત કરી કે ભાઈ આમાં એકસો સિત્તેરનું પૂરું પેટ્રોલ નથી આવ્યું તમે કેમેરાના સીસીટીવી દેખાડો અમને તો એ લોકોએ અમને એ રીતે વાત કરી કે કેમેરા બંધ છે તો અમે લાઇટ જોઈ અંદર કેમેરાની તો લાઈટ ચાલુ હતી એટલે અમને જાણ થઈ કે ભાઈ કેમેરા ચાલુ હોવા જોવે તો અમે મેનેજરને વાત કરી કે અમને કેમેરા સીસીટીવી ફૂટેજ દેખાડો તો એમાં ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે એ લોકોએ આગળની ગાડીમાં ઝીરો કરીને સો રૂપિયાનું પેટ્રોલ નાખ્યું અને અમારી ગાડીમાં સો રૂપિયાથી શરૂ થયું એકસો એકોતેર સુધી પેટ્રોલ નાખ્યો સિત્તેર રૂપિયાનું જ ઉપરનું પેટ્રોલ આવ્યું બાકી સો રૂપિયા જે અંદર કટિંગ થયા તો એ લોકો ક્યાં વાપરે છે અને શું કરે છે આ કયેકનું આવું ચીટિંગ થાય છે તો આનું જવાબદાર કોણ એચપી પેટ્રોલ પંપ પાલીતાણા રોડ ઉપર અમે આવ્યા